માતા આવે એટલે કોઈક આવે એટલે ગોડાઓ ગભરાઈ જાય એવું ચમ કરો લે હે? ભલે રામ. તો માતા હું સજા નહીં કરું હો, હું તમારી જ માતા, હું કઈ તમને નુકસાન પહોંચાડું નહીં, પણ ગભરાહો ના. ભલે રામ.
બોલો મા કાળી
માત કી જય.
ભલે રામ. બોલો.
બોલો માનતાવાળા બેન.
ભલે રામ.
માનતામાં શું લાયા બેન?
નારિયેલ ને.
નારિયેળ, અગરબત્તી.
હા,
સોના માટે લાયા?
એટલે આ બધું વાતો કરતા તમારી માતાજી પોલીસ લીધી, પોલીસ લીધી એમ કે. તો મેં કીધું માં, તમારા દ્વારે આટલા દુખિયારા આવે તો અમે આવું તો તમે શું તમારા ચરણોમાં આવું, વેફરને અગરબત્તી લઈને આવે.
હા, બરાબર બરાબર બરાબર. ખોટી અફવાઓ ચાલેલી.
ચાલી
હા, હા,
બરાબર. તમને મારીની ચિંતા થઈ.
મારીની ચિંતા થઈ.
થી માની ચિંતા થી એમ.
હા હા હા,
તો મેં કીધું મારી મા કાળી માં, હું નારિયેળ ને અગરબત્તી લઈને આવું, એટલું
ભલે ભલે ભલે. રામ રામ.
ભલે રામ.
છે માં.
આપો આપો, આપી દો.
રામ.
રામ માડી રામ.
આ તો મારા માટે મોનતા લીધી કહેવાય નહીં લ્યા.
હા માં.
તમારા માટે
મને માતાને એટલી ખબર પડી કે મારા માટે મારા ભાવિકોને મારા સેવકો કેટલા દુખી થાય.
થોડીક જ વારમાં મને ખબર મળી ગઈ હે માં.
હે ભાઈ, આસુ ખોટું? મારા ભાવિકોને મારા સેવકો મારા માટે કેટલા દુખી થાય.
તમારા દ્વારે આવે માં.
ભલે રામ, વિશ્વાસ રાખજો.
રામ. આમાં વિશ્વાસ છે, પૂરો વિશ્વાસ છે,
અરે જગતમાં ગોડાઓ ગમે તેટલી વાતો કરે પણ તમે મારી પર વિશ્વાસ રાખજો.
વિશ્વાસ છે માં.
હું બોલી હું કે જગતમાં કદાચ ગોમનું ધોમ ના કરું તો મારું નામ કાળકા નહીં.
કાલી
આ શું ખોટું લ્યા? ભલે રામ. અને જો કદાચ હું માતા વિફરું ને, હે ભાઈ, આ તો ગોડાઓ જેવા હંગાત તેવી.
દેવી સાચું.
આ શું ખોટું? પણ હું લોટાના દોતવારી ગોડા.
મળી
ભલે રામ. ઉદાહરણ પેલા આલેલું ને ફરી આલું. હું માતા લોટાના દોતવારી, જો જો કદાચ મારી ખોટી ખોટી અફવાઓ ફેલાતી હોય તો જો કદાચ હું દેવની પેટ લપટી પડી હો અને કોપડો લીન ઉકળે લ્યા.
મળી. માં માં
ભલે રામ. એટલે કહું કે ગોડાઓ તમે ખાલી મારી પર વિશ્વાસ રાખજો. ભલે દરેકને મારા રામ રામ આશીર્વાદ
માં. રામ માળી રામ રામ.
મને સપના જ ઘણા આવે છે માતાજી.
તમને આવે.
કાળકા માનું સપનું આવે, પછી મેલડી માનું આવે, દશા માનું આવે. મને પાવાગઢ એક વખત 3 વાગે રાતના દિવસના હોતી ને તે મને પાવાગઢનું સપનું આવે કે પાવાગઢ જા, પાવાગઢ જા.
ભલે
તો પાવાગઢ એ ખાસ એક મહિનો પછી હું પછી પાવાગઢ ગઈ, દર્શન એ કરીને આવી. પછી મારા પિયરજી ને અમે મારા પિયરે હું હતી ને મને તાવ આવી ગયેલો બરોબર, તો એ મને સપનું માં કાઢીને જ આવે.
ભલે ભલે રામ.
હા,
તમારી કુળદેવી કઈ?
કુળદેવી ખોડલ રબારણ હે કે હે, મને બધું તો મને નથી ખબર.
બરોબર જોવા જઈએ તો કંઈક મહાકાળી મળેલા આવે.
હે.
તમારી જો અસલ મસલ જોવા કુળદેવી જો તો મહાકાળી આવે. તો મહાકાળી તમારી કુળદેવી, તમે કદાચ બીજી માતાને કે બીજી શક્તિને કદાચ તમે
હા.
પોતાનું માની લો તો જે પોતાનું હોય એ કઈ જાય.
પછી આજ સુધી આવી જાય મને. હા.
આ શું ખોટું લે? તમે બીજી શક્તિને તમે પોતાનું માની લો અને જો તમારું પોતાનું હોય એ કઈ જાય. હે ભાઈ, મહાકાળી નામનું શ્રીફળ ફોડી દેજો અને એમ કહેજો કે માં મારી મહાકાળી માં જો તું કુળદેવી હોય તો મને સપને આવીને વાત કરીને જા, તો હું તને કાલે વળતી દીવો આલ દઉં.
હા. હા.
કદાચ મારા પરિવારના કે સમાજના ગમે તે વાતો કરતા હોય, પણ તું મને પ્રૂફ આલ કે ખરેખર તું મારી મહાકાળી કુળદેવી ખરી, તો સપને આવી ગોડા હું આવું માતા કહું.
હા. ખરું.
ભલે રામ.
રામ રામ. પછી મારા પિયર નહીં, આ પિયરમાંથી તો સપનું આવ્યું, પણ મારી સાસરી ખરી ને તો એ તે અહીંયા કશું આવતા નથી કશું.
હા, ભલે રામ.
બે વખત, બે ત્રણ વખત બેહાડ્યા ખરા, પણ ભુવા ને એવા બધા આયા, પણ કશું કર્યું નથી કે માતાજી હે માતાજી, પણ માતાજી તો હે, પણ કે પોકાર ચમથી પાડતો એમ કે હે બધા.
હા, કોણ તમે?
ના, મને તો નહીં, પણ આ કોઈ બી બેહાડે ને, આપડે પુરુષ ને બેહાડે ગમે તે, પણ પોકાર ચમથી પાડે.
ભલે રામ. તમે શિકોતર માતાનો વ્યવહાર કરતા નથી? નહીં કરતા ને? હા, નહીં કરતા.
ના ના.
તમે પૂર્વજનું નિવેદ આલ્યું નથી.
નથી.
કોઈ માતાને તમે રાજી કરી નથી.
ઈ નથી.
તમારા ઘરમાં કદાચ કુળદેવીની સેવા કરતા હોય તો કુળદેવીની ટાઈમે સેવા નથી થતી, તો ગોડાઓ ચમનું પોકાર પાડે કહો?
નથી થતી. હા, એમ.
હા, શું ખોટું? તમે પહેલા તમારી
હાસુ માતાજી હાસુ.